ગામમાં પ્રાથમિક શાળાઓ બહુ જોરદાર હતી, કદાચ હું એમાં ભણ્યો, તમે એમાં ભણ્યા. શ્રદ્ધામાંથી બચાવવા માટે બુનિયાદી શિક્ષણ જે ગાંધીજી કહેતા હતા કે આપણે બધા કહીએ છીએ, એ બુનિયાદી શિક્ષણની જરૂર હોય છે. સાહિત્ય ઠાકરનો મૂળ ઉદ્દેશ કેમ ભૂલી ગયા? ભવઈ તો સરકારે એના કાર્યક્રમોના પ્રચાર માટે ઉપયોગમાં લઈ લીધી, બાકી એ ભવઈનું સૌથી મોટું કામ અંધશ્રદ્ધા નિવારણ છે. પણ તમારા ગામમાં કોઈ અંધશ્રદ્ધાનો હવન મુદ્દો થાય એના માટે સરકાર આવીને પોલીસ પકડી જાય એ પહેલાં આગેવાન રોકી શકશે ભાઈ ઊભો તું.
Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણા મહેમાન છે પ્રોફેસર કાર્તિકેય ભટ્ટ. કાર્તિકેયભાઈ, તમારું સ્વાગત કરું છું. આપણે આજે ચર્ચા કરવી છે કાર્તિકેયભાઈ, ગુજરાત અને અંધશ્રદ્ધાના સંદર્ભમાં. હમણાં એ અંધશ્રદ્ધાના કિસ્સાઓ તો નિયમિત રીતે આવતા જ રહે છે, પણ એક કિસ્સો એવો જબરજસ્ત આવ્યો છે કે કોઈક એક વ્યક્તિએ અંધશ્રદ્ધાથી પ્રેરાઈને એક પછી એક, એક પછી એક લગભગ 12-14 વ્યક્તિઓની હત્યા કરી નાખી અને ઉજ્જૈનમાં જઈને એ તાંત્રિક વિદ્યા શીખી આવ્યો અને પાણીમાં કે દૂધમાં કંઈક ભેળવીને એણે, મૂળ વાત અંધશ્રદ્ધાની છે, અને આવા કિસ્સાઓ સતત ચાલ્યા જ કરે છે. તો ગુજરાત, આપણું સમૃદ્ધ ગુજરાત, આપણું વાઇબ્રન્ટ ગુજરાત, આપણું શિક્ષિત ગુજરાત, આપણું પ્રગતિશીલ ગુજરાત, એ એક એની ઓળખ પણ છે અને એ સાચી પણ છે. પણ જોડે જોડે એક આ ગુજરાત કે જેમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ ઘણું બધું છે. તમે કેવી રીતે જુઓ છો આ અંધશ્રદ્ધાને?
હું આ પ્રકારની જે કિસ્સો આપે કીધો કે જેમાં મેં વાંચ્યું, મેં પણ એનાથી થોડું વધારે ડીપમાં જઈને જોયું, એ મને તો આ વિશેષ મનોરોગ ઉમેરાઈ ગયો હોય એવો કિસ્સો લાગેલો છે. અને આ લોકો બધા જ મનોરોગીના લક્ષણોમાં આવે છે, કેટેગરીમાં આવે છે.
લક્ષણો છે,
અને ગુજરાતમાં વધ્યું છે એ વાત સાચી જ છે ને આપની લાગણી પણ એમાં જોડાઈ જાય કે ભાઈ મારા રાજ્યમાં આવું બધું ન થવું જોઈએ. બસ જેમ આપણે ઘરમાં એવું ઈચ્છીએ કે મારા ઘરમાં આવું ના થાય તો સમાજમાં ન જ થાય, પણ મારા ઘરમાં તો ન જ થાય.
બરાબર છે,
એમ આપણે રાષ્ટ્રને, રાજ્યને પ્રેમ કરીએ છીએ એનો એક આ પણ લક્ષણ છે કે આપણને આપણા રાજ્યની ચિંતા થાય.
સાચી વાત છે, બરાબર.
દરેક વખતે વાહ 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 નથી હોતી, આપણને ચિંતા પણ થતી હોય છે, એ તમારામાં દેખાય. પણ આ પ્રકારનું લક્ષણ વૈશ્વિક મનોરોગનું લક્ષણ છે. વર્ષો પહેલાંના, અત્યારે તો મીડિયા પાસે બધા આધારો હોય છે, એમાં ધર્મગુરુના કહેવાથી મોક્ષ થશે તો પોટેશિયમ સાયનાઇડ ખાઈને એકસાથે બધા એના અનુયાયીઓએ એક જ મિનિટે મરી જવાથી મોક્ષ મળી જાય.
હમ
આવું વિદેશોમાં, અત્યંત વિકસિત દેશોમાં થયેલું છે, સંપ્રદાયોના સંપ્રદાયોમાં આવું થયેલું છે.
હમ સાચી વાત છે. એટલે બધા પ્રદેશોમાં અને બધા ધર્મોમાં, હા,
અને દુનિયા આખીમાં મનોરોગ, જેમ કે ભૂતની વાત, તો દુનિયા આખીમાં આની વાર્તાઓ હોય જ છે.
હોય જ છે.
એટલે પ્રમાણ વધતું ઘટતુંનો જે મુદ્દો છે અને રાજ્યના રોજિંદા ક્રમમાં વૈજ્ઞાનિક અભિગમ શબ્દ છે, સાયન્ટિફિક એપ્રોચ, એ આપણે ત્યાં થોડોક ઓછો હોય અને હમણાંથી ઓછો થતો જતો હોય એવું લાગે છે, એ વાત સાથે તો હું પણ સંમત છું. કારણ કે ટકાવારીનો ફેર ગણીએ તો આ તો 100% અંધશ્રદ્ધાનો મુદ્દો થયો, પણ 10-20%માં તો હું ને તમે પણ આવી જઈએ છીએ.
બરાબર છે.
પણ એવી અંધશ્રદ્ધાઓને આપણે અમારો રેશનલ અભિગમ એવું કહે છે કે જે માનવ જાતને નુકસાન નથી કરતી, સમાજને નુકસાન નથી કરતી અને વ્યક્તિના પોતાના પૂરતી મર્યાદિત રહે છે, એવી વિચારધારા એ ભલે રાખતો, પણ જ્યાંથી બીજાને નુકસાન શરૂ થાય છે એ ચિંતાનો વિષય શરૂ છે.
બીજાને, પોતાને, પોતાના પરિવારને અને બૃહદ રીતે આખા સમાજને
એટલે આપણે ઉકેલ તરફ વિચારવું જોઈએ કે હા,
વિચારવું જોઈએ. પણ મને એ પહેલાં એક પ્રશ્ન તમને પૂછી લઉં કે શિક્ષણનું પ્રમાણ વધે, વિજ્ઞાન અને ટેકનોલોજીનું પ્રમાણ વધે, આધુનિકતા આવે, પ્રગતિશીલ આવે, નવા નવા ડિવાઇસીસ આજુબાજુમાં તમારી પાસે હોય, તો ખરેખર તો એવું ના બનવું જોઈએ કે આ બધું જેમ વધે એમ અંધશ્રદ્ધા ઘટે, પણ એવું નથી.
આપણે એવું નથી એટલે થતું કે સમાજશાસ્ત્રમાં બહુ સરસ નિયમ છે સાદો.
કેમ થતું?
તમે કોઈ માણસ તદ્દન અલ્પવિકસિત એરિયામાંથી લઈ આવો, જેના વાળ મોટા હોય, બોલતા ના આવડતું હોય, એને કશું ખબર ના હોય, તો એને સરસ નવડાઈ ધોવડાઈ, વાળ કપાઈ, કપડાં પહેરાઈ, કોટી બોટી પહેરાઈને બિહાડી દઈ શકો છો, પણ એને બોલતો વિચાર તો તરત નથી કરી શકતા. એમાં ઉપરથી જે વિકાસ આવે છે ને, ટેકનોલોજી, તમને મોબાઈલ પકડાઈ દે, તમે યુટ્યુબ વાપરતા થઈ જાઓ, એ નથી. આપણે ત્યાં બેઝિક શિક્ષણમાં બહુ તકલીફ શરૂ થઈ છે. બહુ જ રેર એવી બાબત તરફ ધ્યાન દોરવું. આ બધા કિસ્સાને ભેગા કરો તો એમાં લઘુત્તમ સામાન્ય અવયવ કયું છે? હત્યાના કિસ્સામાં બાપાએ પોતાની દીકરીને મારી નાખી. વચ્ચે એક કિસ્સો અત્યંત ક્રૂર આવ્યો હતો, આના કરતાં પણ સંખ્યા ઓછી હતી, પણ તમે કલ્પી ના શકો. માણસે પોતે જ કુહાડો ઉપર લટકાયો, નીચે પોતે જ સૂઈ ગયો, એને પાડ્યો અને એનું ગળું કપાઈ ગયું.
હા,
કોઈકે એને એવું કીધું હતું કે આ હવનકુંડમાં તારું શીશ તું અર્પણ કર તો તને મોક્ષ મળશે. આ બધા જ કિસ્સાઓ, એટલે કિસ્સાઓ 1000 ગોળવાથી મુદ્દો નથી, 1000 ગોતી કઢાય.
અને આવા કિસ્સાઓ ઘણા બધા છે. સાચી વાત છે.
કોઈ કે દીકરીને માર નાખી, કોઈ કે ભત્રીજાનો ભોગ લઈ લીધો, કોઈક માએ પોતાના સંતાનો જોડે ક્રૂરતા આચરી. પણ આ બધાનું લઘુત્તમ સામાન્ય અવયવ કયું છે? બધામાં આવતો અગત્યનો મુદ્દો કયો છે? આ બધા ગરીબ અને નિરક્ષર અથવા ઓછા શિક્ષિત પરિવારો છે. એક પણ આપણા અપર મિડલ ક્લાસમાં આવો ધૃણાજનક કિસ્સો શહેરી વર્ગમાં થયો હોય, ક્યારેક બને છે પણ બહુ જ ઓછો, અને એ પણ સાયકિક બહુ મોટા પ્રોબ્લેમના કારણે બને છે.
ક્યારેક બને છે પણ બહુ જ ઓછા. વડોદરામાં બન્યો હતો એક.
એમાં બે ચાર પરિબળો ભેગા થઈ ગયા હોય છે, એની અલગ વિશ્લેષણ કરવાની જરૂર હોય છે.
એટલે અંધશ્રદ્ધા અને અર્થતંત્રને સંબંધ છે.
એટલે હું ત્યાં કહું છું, શરૂઆતમાં જેને આપણે સાદું કહીએ પણ સરકારી શિક્ષણ દરેક ગામમાં પ્રાથમિક શાળાઓ બહુ જોરદાર હતી. કદાચ હું એમાં ભણ્યો, તમે એમાં ભણ્યા, એટલે ગામડાઓ સુધી બેઝિક એજ્યુકેશન બહુ જ સરસ ચાલતું.
એ બેઝિક એજ્યુકેશન વર્ગવિહીન, વર્ગભેદ વિહીન હતું. એમાં જ્ઞાતિની રીતે પણ બધા સાથે ભણતા હતા, આર્થિક રીતે પણ બધા સાથે ભણતા હતા. અત્યારે આ ગ્લોબલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશનની એક અસર એ પડી છે કે આપણી વચ્ચે ઇકોનોમિક ડિવાઇસ ઊભી થઈ છે.
જબરજસ્ત.
આપણા બાળકો ઉચ્ચ વર્ગના ખાનગી સ્કૂલોમાં મોટી ફીઓ ભરીને ભરે છે, એની સામે ગામડાઓની સરકારી સ્કૂલોમાં મજૂરોના અને એના બાળકો ભણે છે. એટલે આખો એ તરફનો માહોલ બદલાઈ ગયો છે. સહશિક્ષણ જે સ્ત્રી પુરુષનું હોય એવું નથી, ગરીબ અને ધનિકનું પણ હોવું જોઈએ. તો પેલાને એની પીડા દેખાશે અને પેલાને એના રહેણ સહેણની જે ટાપટીપ છે એ દેખાશે અને બંને એકબીજા પાસેથી શીખશે.
શીખશે.
એ આપણે ત્યાં ગુજરાતમાં સરકારી પ્રાથમિક અને ગ્રામીણ શિક્ષણ નબળું પડ્યું છે, એની અસર મજૂર વર્ગ અને એના બાળકો ઉપર પડી છે. એટલે એ લોકોની પાસે એવી વિચારવાની, એવી વાત સમજવાની શક્તિ નથી રહી કે આ અંધશ્રદ્ધા છે, આમાં ન જવાય.
ઓહો હો, એટલે આ સાચી વાત છે તમારી કે પ્રાથમિક શિક્ષણને
એટલે શિક્ષણનો તો મુદ્દો છે જ, પણ આપણે એન્જિનિયરિંગની ને મેડિકલની નથી જરૂર.
મજબૂત કરવું જ પડશે.
સમાજને અંધશ્રદ્ધામાંથી બચાવવા માટે બુનિયાદી શિક્ષણ જે ગાંધીજી કહેતા હતા કે આપણે બધા કહીએ છીએ, એ બુનિયાદી શિક્ષણની જરૂર હોય છે. વિજ્ઞાન પ્રવાહમાં બાળક ભણે છે એ તો વ્યવસાયલક્ષી શિક્ષણ માટે ભણે છે, એનો અભિગમ વૈજ્ઞાનિક નથી હોતો. લોકો બાળકને વિજ્ઞાન પ્રવાહમાં મૂકે છે ડૉક્ટર એન્જિનિયર થવા માટે. ગુજરાતમાં તો મેડિકલનું ગાંડપણ છે, એ પણ એક પ્રકારની અંધશ્રદ્ધા છે, પણ આપણે એની ચર્ચા નથી કરતા. પણ મુદ્દો એ છે કે એનામાં વૈજ્ઞાનિક અભિગમ નાખો, કાર્યકારણનો સંબંધ આપો. શ્રદ્ધા હોય, હું દીવો ભગવાનને કરું, શ્રદ્ધા હોય એ હોય, પણ તદ્દન આ અહીંયા અટકવું પડે, એ પેલા વર્ગની સુધી વાત નથી પહોંચતી, એટલે આવામાં ભ્રમિત થઈ જાય છે. એટલે પછીનો બીજો મુદ્દો છે, એની આગળ આપણે ચર્ચા કરીએ.
કાર્તિકેયભાઈ, નવી સવારમાં અમારો પ્રયત્ન એવો હોય છે કે કોઈ પણ મહત્વનો મુદ્દો લઈએ પછી ઉકેલ ઉપર થોડીક ચર્ચા વધારે કરીએ.
હા,
તો અંધશ્રદ્ધાને કાયદાની મદદથી અટકાવી શકાય છે?
સરકારે કાયદો હમણાં કર્યો જ છે ને, પણ એ કાયદામાં આપણે અત્યારે એની ચર્ચા નથી કરવી, પણ એની અસર કેટલી થશે એ પ્રશ્ન છે.
કર્યો, ગુજરાત સરકારે કાયદો કર્યો છે.
એમાં ઘણા બધા મુદ્દા હજુ બાકી રહી ગયા છે. લોકો જે ઈચ્છતા હતા એટલો કડક હજુ નથી થયો, કારણ કે આપણી એક ગુજરાતની થોડીક છાપ આપણને ન ગમે પણ છે કે ભાઈ થોડી ધર્મભીરુ પ્રજા છે.
હા, સાચી વાત છે,
બીજા કોઈ રાજ્યોમાં આવા સંપ્રદાયોના આવા ધાર્મિક પેલા નથી થતા એટલા ગુજરાતમાં થાય છે, એવું તો આપણે સ્વીકારવું પડશે.
એને સ્વીકારવું જ પડે.
અન્ય રાજ્યોના ધર્મગુરુઓ અહીંયા ઉપદેશ આપવા આવે છે, એ બાબતે પણ સમજવા જેવું.
અને ગુજરાત કોઈને નિરાશ નથી કરતું, બધાને ભક્તો મળી જ રહે છે.
હા, અને મળી જ જાય, ભક્તો મળી જ રહે. પણ ઉકેલની દિશામાં જો વિચારીએ તો મારું આવું બહુ સ્પષ્ટ માનવું છે કે આપણે ગ્રામીણ અને નબળા વર્ગના શિક્ષણ ઉપર ધ્યાન આપવું જોઈએ. શિક્ષણ બે પ્રકારનું હોય છે. પહેલાં નાના નાના ગામડાઓમાં તમે જુઓ, ભવાઈ ભવાઈ આપણે કરીએ છીએ, કોઈએ ભવઈના જે અસાઈ ઠાકરનો મૂળ ઉદ્દેશ કેમ ભૂલી ગયા? ભવઈ તો સરકારે એના કાર્યક્રમોના પ્રચાર માટે ઉપયોગમાં લઈ લીધી, બાકી એ ભવઈનું સૌથી મોટું કામ અંધશ્રદ્ધા નિવારણનું હતું.
ઓહો,
અસાઈ ઠાકુરે જેટલા વેશ કર્યા એ બધા સમાજની ખામીઓ ઉપર ચાપકા મારવા તો કર્યા. એણે જૂઠણનો વેશ કર્યો, એને જે ભોગવવું પડ્યું, નાત જાતના પ્રશ્નો ઊભા થયા, એને નાત બહાર મુકાયા, તો એની સામે એને થયું કે સમાજને શિક્ષિત કરો. તો સમાજના માસ કોમ્યુનિકેશનનું બહુ મોટું સાધન ભવાઈ હતું અને ભવાઈ દ્વારા અંધશ્રદ્ધા નિવારણ ઝડપથી થાય, પ્રવચન દ્વારા ના થાય. નાટકો થતા ગામે ગામ, અને હું તો કહું છું ધર્મનો જ ઉપયોગ કરો. ગામે ગામ રામલીલા થતી, ગામે ગામ કૃષ્ણના, પણ એ રામલીલા અને કૃષ્ણલીલાના અંતે માણસ એવું શીખીને જતો કે દુષ્ટનો વધ થાય છે. કૃષ્ણની વાર્તામાં આવતું હતું એવું કે તમે આ ખોટે ખોટી જે કર્મકાંડ ભોગ ભાત છે એ બંધ કરો. કૃષ્ણે ખુદે ગોવર્ધન પૂજા એટલા માટે કરી.
કરી છે, સાચી વાત છે.
તો ધર્મનો જ ઉપયોગ કરો. તમે ગીતા લોકો સુધી વાતો કરો છો શિક્ષણમાં લાવવાની બધી, પણ ગીતાનો સાર જ કોને કે કર્મ કર્યું હશે એવું જ ફળ મળશે, આવા ખોટા ભોગ ભોગ ચલાવવાની જરૂર નથી. જે ધાર્મિક છે એને ધાર્મિક વાત કરો, જે રેશનલ છે એને રેશનલ વાત કરો. પણ એક મુદ્દો આપણને બહુ જ મદદ કરે એવો છે, જે ગુજરાતમાં બહુ ચિંતાજનક રીતે નાબૂદ થતો જાય છે રમેશભાઈ, આપણે સૌએ એ કામ કરવું પડશે. પહેલાં દરેક ગામમાં દરેક જ્ઞાતિમાં વડીલો હતા, સામાજિક આગેવાનો હતા. એ આખા દેશને આખા રાજ્યને સુધારવા નહોતા નીકળતા, એ લોકો પોતાની જ્ઞાતિને સુધારતા હતા.
વાહ વાહ,
એટલે ચૌધરીઓમાં એવા આગેવાનો થયા જેમણે ચૌધરી સમાજના દૂષણો દૂર કરવા કામ કર્યું.
દૂર કર્યા. એ દરેક જ્ઞાતિમાં એવા આગેવાનો હતા,
પટેલ સમાજમાં એવા કામ નેતાઓ થયા જેમણે પાટીદારોના, હમણાં મને ગમ્યું એવું નથી અત્યારે નથી થતું, ઠાકોર સમાજના કેટલાક આગેવાનોએ ઠાકોરોમાં દૂષણો દૂર કર્યા. ડીજે નહીં બોલાય એવું ઘણા બધા ગામોએ જાતે નક્કી કર્યું.
જાતે નક્કી કર્યું.
હું આ કહું છું બધું જ કામ સરકાર કરશે, કાયદો તો છે જ, પણ તમારા ગામમાં કોઈ અંધશ્રદ્ધાનો હવન મુદ્દો થાય એના માટે સરકાર આવીને પોલીસ પકડી જાય એ પહેલાં આગેવાન રોકી શકશે કે ભાઈ ઊભો તું, આ તારાથી નહીં આપણે ત્યાં આ આગેવાનોની ખામી છે અત્યારે.
નહીં થાય.
અને સામા પક્ષે સમાજમાં પણ એ અસહિષ્ણુતા આવતી જાય છે કે તમે કોઈકને કહી નથી શકતા કે તું ફટાકડા ના ફોડ જાહેરમાં, રોડ ઉપર સાઈડમાં ફોડ, તું અહીંયા ખોટું પાર્ક કરીને ના ઊભો રહે, તું 12 વાગ્યા હવે ડીજે બંધ કર. આવું તમે કહેવા જાઓ એટલે હરવાર એ મુદ્દા છે કે ડીજે રોક્યો તો એની ઉપર હુમલો થયો, પેલા એ ઘરમાં ફટાકડા નાખ્યા, ત્યાં ફાયરિંગ થયા.
અરે માણસોને મારી નાખે.
જે કર્મ કરે છે એ નબળો આર્થિક ગરીબ માણસ છે, જે સીધો કર્મમાં દેખાય છે ને, કારણે ફલાણાને નાના છોકરાને લઈ જઈને મંદિર પાછળ છૂંદી નાખ્યો, તો એ માણસ ગરીબ છે, આ વર્ગનો છે, આ જ્ઞાતિનો છે.
બરાબર.
પણ ઘણી વખત એને માટે એ ભોગ એણે ચડાયો હોય છે કોઈક બહુ મોટા માણસ માટે, એને પૈસા આપવામાં આવ્યા હોય છે.
એ તો સાચી વાત છે.
એટલે આ પ્રકારની જે કંઈ પ્રવૃત્તિઓ છે સરકારનું આ કામ છે. હવે અહીંયા સરકાર જ આવે છે કે આ પ્રકારના જે તાંત્રિકો કામ કરી રહ્યા છે, સરકાર માત્ર કોઈ પણ સરકાર હોય, ભાજપની, કોંગ્રેસની, આપની કે બંગાળની, એ માત્ર પોતાના રાજકીય વિરોધીઓનું ધ્યાન રાખે એના બદલે 5% આવું પણ જો ધ્યાન રાખે કે કોણ લોકો છે જે આવી તંત્ર વિદ્યાઓ કરાવડાવે છે, કોણ લોકો છે જે સ્મશાનમાં કે અહીંયા તમે બલિ ચડાવો.
પણ કાર્તિકેયભાઈ, આની જાહેર ખબરો આવે છે. ઇવન આપણા જે મુખ્ય પ્રવાહના છાપાઓ છે એમાં જાહેર ખબરો આવે છે.
હા, હું એ જ કહું તો હું એ જ કહું છું કે આપણે જે કાયદો રચ્યો છે, આપણે જે કાયદો રચ્યો છે એ કાયદો કમસે કમ આ તો કરી જ શકે કે તમે જાહેર ખબરો બંધ કરો, તમે યુટ્યુબના વિડીયોને બંધ કરી શકો, તમે એવા લોકોને રોકી શકો, નિયંત્રિત કરી શકો.
નિયંત્રિત કરે,
એને ડર હોવો જોઈએ. ડર બે જ નો જ આવે. હવે આપણે ભણવામાં અમે તો ભણાવીએ છીએ કે ડરના ત્રણ પ્રકાર, કાયદાના ત્રણ, સત્તાના ત્રણ, બધે ત્રણ છે. એક કુદરતનો ડર, નેચર કાયદો, નેચરનો કુદરતનો કાયદો એ તમે ને હું તોડી શકતા નથી. અને માણસને ડર પણ કુદરતનો લાગે, નેચરનો, કે હું આ કરીશ તો આમ થશે. બીજું આપણે ત્યાં જે મોટું પરિબળ છે એ સમાજનો ડર. આપણે ઘણું ખોટું કરીએ છીએ સમાજના ડરે, અને ઘણું ખોટું નથી કરતા સમાજના ડરે.
બરાબર છે.
બાકી હું સજ્જન નથી, કોઈ સજ્જન નથી જો સમાજનો ડર ના હોય.
હા, બરાબર છે.
એટલે સમાજનો ડર. અને ત્રીજો ડર છે સત્તાનો ડર, કાયદાનો ડર.
કાયદાનો ડર, બરાબર છે.
આ ત્રણેય ડર આ અંધશ્રદ્ધા માટે ઊભા થવા જરૂરી. સરકાર પણ ડર ઊભો કરે, જેમ ફાસ્ટ ટ્રેક કોર્ટો હોય છે એમ આની પણ ઝડપથી, અને એ લોકોને સમજાવાય ગામ વચ્ચે કે ભાઈ જો બે વાત સમજાવાય, જો આણે આટલા બધાનો ભોગ લીધો પણ એને રૂપિયોય મળ્યો નથી, તો આણે આ કર્યું એને કોઈ ફાયદો થયો નથી, એટલે આની વચ્ચે કોઈ સંબંધ નથી. તમે ભોગ ચડાવશો એનાથી કંઈ નહીં થાય, ભોગ આપવો પડે, કામ કરવું પડે, ભોગ આપવાથી ના થાય.
સાચી વાત છે.
એટલે આ જ્યાં જ્યાં આવી વાતો હોય અને એ કામ તમે ને હું પણ થોડુંક કરી શકીએ.
ના, દરેકે કરવું જોઈએ. મને એવું લાગે છે કે હા, સાચી વાત છે.
વાતોમાં જ બંધ કરવું પડે. ઘણીવાર આપણે અજાણપણે પેલે પણ ભૂત થાય છે, પેલે પણ આમ થાય છે, અથવા તો ક્યાંક ત્યાં જઈ આવો તો સફળ થઈ જાય છે, આવી નાની નાની વાતો આપણે જ રમતી મૂકીએ છીએ. એને વિચારપૂર્વક બંધ કરવી પડે કે હું કદી પણ કોઈ પરંપરા અંધશ્રદ્ધાની હશે એને સપોર્ટ નહીં કરું. મારી પાસે અનેક વિડીયો વોટ્સએપમાં આવે જ છે, હું ફોરવર્ડ નહીં કરું, હું એટલું તો કરી શકું ને.
હા, તો પણ ઘણું મોટું કામ થાય.
કોઈક તો મને કહે છે, ગમ્મતનો મુદ્દો કહું આ તો, વિદેશના વિઝાની વાત ચાલતી હતી, થોડું મોડું થયું, અરજી કર્યા પછી આમ આપણે ઉતાવળો એમ આવ્યું નહીં, તો મને એક ભાઈએ કીધું કે આ જગ્યાએ જઈ આવો તો વિઝા આવી જશે. કે મને કહેવામાં આવ્યું કે આ જગ્યાએ જઈ આવો વિઝા મળી જશે. મેં કીધું હું નહીં જાઉં. પણ હવે આ વાત મારા સુધી રહી. હવે કોઈકને વિઝા અટક્યા હોય ત્યારે હું એને નહીં કહું.
કે ત્યાં જવાથી વિઝા મળશે. તે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા એનાથી જ વિઝા મળશે.
મળી ગયા. કાર્તિકેયભાઈ, તમે આ મુલાકાતમાં ઉકેલ તરફ પણ ખૂબ સરસ રીતે ધ્યાન દોર્યું, એ બહુ જ મોટી વાત છે અને આપણા બધાની ફરજ છે. સ્વસ્થ સમાજનું નિર્માણ એ આપણા બધાની ફરજ છે અને આપણે જ્યાં પણ હોઈએ ત્યાં આ વાત કરીએ. એ કબૂલ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ વ્યક્તિગત વિષયો છે, પણ જે બધાને નુકસાન કરતી હોય એ વસ્તુ તો ન જ ચલાવી લેવાય અને એ દિશામાં આપણે બધાએ વિચાર કરવાનો છે.
શિક્ષક અભિગમની ખૂબ જરૂર છે. હું શિક્ષણ સાથે જોડાયું છું એટલે હું કહું છું કે એક બાજુ હોય છે કે જે લોકોનો વ્યવસાય જ છે, કથા કરીને વ્યવસાય કરે છે, તો એ લોકો રામાયણ કે ભાગવત કે આપણી ધાર્મિક, મુસ્લિમોમાં પણ એ હોય, ખ્રિસ્તીઓમાં પણ એ હોય કે કથા કે અને કમાય, તો એના અંતે એ કહે કે આમ આપજો, ઘઉં આપજો. તમે જુઓ, એમએ હિન્દી ભણતા વિદ્યાર્થીને તુલસીદાસ ભણવાના આવે, રામચરિત માનસ ભણવાનું આવે, ગીતા ભણવાની આવે. હવે તો સરકાર ગીતા બધે મૂકે છે. તો જોજો તમે, એક શિક્ષક ગીતા ભણાવશે તો એની પ્રશ્નોત્તરી તૈયાર કરાવશે. એ ગીતાના અંતે દીવો કરો, પગે લાગો એવું નહીં કે. એને એ ઘેર જઈને ભગવાન કૃષ્ણને જ માનતો હશે, દીવો જ કરતો હશે, પણ એ કદી ક્લાસરૂમમાં બે હાથ જોડીને વિદ્યાર્થીઓને એવું નહીં કહે, કારણ કે શિક્ષક અભિગમ છે. હું ગીતા ભણાવવા આવ્યો છું, અહીં મારે ગીતાનો ધંધો નથી કરવાનો.
એટલે આ અભિગમ પણ એટલો જ મહત્ત્વનો છે.
એટલે શિક્ષક અભિગમ રાખો કે કરો બધું, પણ એમાંથી અંધશ્રદ્ધા, એમાંથી કોઈકનું નુકસાન, એમાંથી કોઈક દૂર કરો. તમારો વ્યવસાય હોય તો કરો, પણ એ સમાજને નુકસાન થાય એવી રીતે ન કરો.
આપણે આશા રાખીએ કે ગુજરાતમાં શિક્ષક ધર્મ, વૈજ્ઞાનિક અભિગમ આ બધું વિકસે અને આપણે ખરેખર સાચા અર્થમાં સ્વસ્થ અને સમૃદ્ધ બનીએ. Thank you.